આપણે ભૂતકાળમાં ફરતા ફરતા તેલ ખાવાના નુકસાનની વાત કરી હતી અને તેના વિકલ્પ રૂપે આપણા પરંપરાગત ઘાણીના સિંગ તેલ અને તલના તેલ ખાવાની જ વાત કરી હતી. તેમાં ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે સાહેબ, તમે વાત કરો છો પરંતુ આ તેલ બધા મોંઘા પડે છે. આપની વાત બિલકુલ સાચી છે, આ બધા તેલ મોંઘા પડે છે. મોંઘા એટલા માટે પડે છે કારણ કે આપણા શરીરને જેટલા તેલની જરૂરિયાત છે તેના કરતા 1, 2, 3, 4 નહીં, 6 ગણું તેલ આપણે ગુજરાતીઓ ખાઈ રહ્યા છે. ઉદાહરણ તરીકે એક ચમચી તેલની જ્યાં જરૂરિયાત છે ત્યાં આપણે 6 ગણું તેલ આપણે ખાઈ રહ્યા છે. તેલ આપણા શરીરની અંદર જશે તો તે ઉત્તમ ગુણવત્તાનું કોલેસ્ટ્રોલ જ બનાવે છે અને એ તેલ શુદ્ધ હોય તો. જરૂરિયાત કરતા વધારે તેલ ખાશું તો આર્થિક રીતે પણ નુકસાન છે અને આરોગ્ય ક્ષેત્રે પણ નુકસાન છે. વધારે પ્રમાણમાં તેલ ખાયા બાદ તેનું સારી રીતે પાચન થતું નથી અને શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ, જેને ટ્રાઇગ્લિસરાઇડ કહેવામાં આવે છે, તે જ નિર્મિત થાય છે. અને શુદ્ધ તેલ પણ જો વધારે માત્રામાં લેવામાં આવશે, સારી રીતે પાચન નહીં થાય તો તે શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ જ નિર્માણ કરતું હોય છે. અને ટૂંકમાં વાત કહીએ તો દવાખાનામાં પૈસા ખર્ચવા કરતા થોડી કરકસર કરીને શુદ્ધ તેલ ખાશું તો હૃદય રોગના હુમલા નહીં આવે, સાંધાના દુખાવા જેવી સમસ્યા નહીં થાય, કેન્સર રોગ જેવી સમસ્યાથી આપણે બચી શકીશું. માટે આપણે ઓછું ખાઈશું પરંતુ શુદ્ધ સિંગ તેલ અને તલનું તેલ અને એ પણ દેશી ઘાણીમાંથી નિર્મિત થયેલું તેલ જ ખાવાનો આગ્રહ રાખીએ.